હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ, છ મહિનાનું કરંટ અફેર્સના મહત્ત્વના આ બધા પ્રશ્નો છે મિત્રો, જે તમારી રેવન્યુ તલાટીની પરીક્ષાની ડેટ કન્ફર્મ થઈ ગઈ છે. ચૌદ સપ્ટેમ્બરના રોજ તમારું આ પેપર લેવરાશે રેવન્યુ તલાટીનું, બરોબર? તમને બધાને જાણ થઈ ગઈ હશે. તો હવે મિત્રો તૈયારીના થોડાક દિવસો બાકી છે, તો આપણે મિત્રો હવે સરસ મજાની તૈયારી કરી લઈએ. અને આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો. ગુજરાતી ગ્રામરના બનાવ્યા છે, જાહેર વહીવટના બનાવ્યા છે, બંધારણના વિડીયો બનાવ્યા છે, ઇતિહાસ, ભૂગોળ, વારસો એ બધા વિડીયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના બનાવ્યા છે. તો એ બધા વિડીયો તમારે જોવા હોય તો ચેનલ ઉપર આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, ત્યાંથી પણ જોઈ શકો છો, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટ આપી દે, ત્યાંથી પણ તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ છ મહિનાના કરંટ અફેર્સના મિત્રો આપણે સારી રીતે ભણીએ. અને આ છે મિત્રો પાર્ટ એક. એવા અલગ અલગ પાર્ટ આવતા રહેશે જેના અંદર તમારું મોસ્ટ ઓફ બધું કરંટ અફેર્સ કવર કરી દેવામાં આવશે. અને તમને ખબર છે કે રેવન્યુ તલાટીના અંદર કરંટ અફેર્સ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે, બહુ મોટો ભારાંક છે મિત્રો. તો ચાલો આપણે કરંટ અફેર્સના પ્રશ્નો સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન એ છે કે તાજેતરમાં કોના દ્વારા નવા પંબન રેલ બ્રિજ, ભારતના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો કોના દ્વારા કરવામાં આવેલું છે? નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો તાજેતરના અંદર આ નવા પંબન રેલ બ્રિજ, ભારતના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે નરેન્દ્ર મોદીના હસ્તકે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોને Pension Fund Regulatory and Development ઓથોરિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શિવ સુબ્રમણ્યમ રમન. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર જે નવી નવી જેને નિયુક્ત કરવામાં આવેલા છે જે તે ફિલ્ડના અંદર, એના અંદરથી પ્રશ્નો એકાદ બે માર્ક્સના અંદર સો ટકા આવશે. તો જોઈ લેજો મિત્રો, શિવ સુબ્રમણ્યમ રમનને મિત્રો આના અંદર અધ્યક્ષ બનાવવામાં આવેલા છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન મિત્ર વિભૂષણ એનાયત કરવામાં આવ્યું છે? તો શ્રીલંકા દેશ તરફથી મિત્રો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં અમલસાડી ચીકુને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો નવસારી જિલ્લાના. તો આ નવસારી જિલ્લાના મિત્રો અમલસાડી ચીકુને તમને ખબર છે કે જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જનાર પહેલા ભારતીય અવકાશ શાસ્ત્રી કોણ બનશે? તો શુભાંશુ શુક્લા બનશે. અને બહુ મહત્વના છે મિત્રો, આ ચર્ચામાં છે એટલે આ પ્રશ્ન કદાચ આવી શકે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે બે હજાર પચીસના નવા વર્ષે ગુજરાતની સ્થાપના દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવશે? તો ગોધરાના અંદર કરવામાં આવી હતી મિત્રો.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા શહેરની પ્રતિષ્ઠિત કી ઓફ ઓનર એવોર્ડ એનાયત કરાયો છે? તો લિસ્બનનું, યાદ રાખી લેજો, લિસ્બન. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટી ટ્વેન્ટીમાં પાંચ હજાર રન અને બસો વિકેટ ઝડપનારો પ્રથમ ભારતીય ઓલરાઉન્ડર કોણ બન્યું? તો હાર્દિક પંડ્યા બન્યો છે મિત્રો. કોણ બન્યું છે? હાર્દિક પંડ્યા. તો જો આ ટી ટ્વેન્ટીના અંદરથી મિત્રો તમારે પ્રશ્નો આવશે, કારણ કે હમણાં જ ગઈ છે એટલા માટે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતે કયા દેશ પાસેથી સોળ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવાના મેગા ડીલને મંજૂરી આપી દીધી છે? તો ફ્રાન્સ પાસેથી મિત્રો આપણે આ ફાઇટર જેટ ખરીદવાના છે અને એની મંજૂરી આપી દીધી છે ભારતે. કયા દેશ પાસેથી ખરીદવાની? ફ્રાન્સ દેશ પાસેથી. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ N T P C Khelo India National Ranking for Women Archery ટુર્નામેન્ટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આપણા અંબાજી ખાતે કરવામાં આવ્યું હતું મિત્રો આ એક ટુર્નામેન્ટનું આયોજન, બરોબર. તો જુઓ મિત્રો, આ છ મહિનાના કરંટ અફેર્સના સાઠ પ્રશ્નો છે. આ પાર્ટ એક છે, બીજા પાર્ટ આવતા રહેશે, બરોબર. તમારી પરીક્ષાના પહેલાં પહેલાં મિત્રો તમારો most of current affairs clear કરી દેવામાં આવશે, બરોબર. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને બીજા ઘણા બધા સબ્જેક્ટ ઉપર આપણે વિડીયો બનાવ્યા છે જે તમારા રેવન્યુ તલાટીના અંદર ટોપિક આપેલા છે, કે જેવા કે તમને ખબર છે મિત્રો, ગુજરાતી ગ્રામર ઉપર બનાવ્યા છે, જાહેર વહીવટના બનાવ્યા છે, બંધારણ ઉપર બનાવ્યા છે, ઇતિહાસ, ભૂગોળ, વારસા ઉપર બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજી ઉપર, અને હા છે બધા કરંટ અફેર્સના, બરોબર. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરી દેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં જારી થયેલ સ્કાયટ્રેક્સ વર્લ્ડ એરપોર્ટ એવોર્ડ બે હજાર પચીસમાં વિશ્વનું સૌથી શ્રેષ્ઠ એરપોર્ટ કયું છે? તો સિંગાપોરના અંદર આવેલું મિત્રો ચાંગી એરપોર્ટ એ વિશ્વના અંદર સૌથી શ્રેષ્ઠ એરપોર્ટ છે, બરોબર. એક રિપોર્ટ બહાર પડ્યો છે જેનું નામ છે સ્કાયટ્રેક્સ વર્લ્ડ એરપોર્ટ એવોર્ડ, બરોબર. બે હજાર પચીસના અંદર આ સિંગાપોર ચાંગી એરપોર્ટને આપવામાં આવ્યું છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં ક્રિકેટના કયા ફોર્મેટનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસના અંદર યોજાશે ને એના અંદર મિત્રો ક્રિકેટનું ટી ટ્વેન્ટી ફોર્મેટનો એના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર, ટી ટ્વેન્ટી. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસીસીના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મોહસિન નકવીને. યાદ રાખજો મિત્રો, એસીસીના નવા પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? મોહસિન નકવીને. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં દિગ્ગજ કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું નિધન થયું છે. તેમણે કયા વર્ષે પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો બે હજાર પચીસના અંદર મિત્રો એમને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને દિગ્ગજ કથક નૃત્યાંગના હતા, જેમનું નામ છે કુમુદિની લાખિયા.
હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા જિલ્લામાં પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી સાંગલીથી સેવગા સુધી, યાદ રાખજો મિત્રો, સાંગલીથી સેવગા સુધીનો આશરે દસ કિલોમીટરનો રોડ બનાવવામાં આવશે? તો આપણા વડોદરાના અંદર બનાવવામાં આવશે મિત્રો, આ પ્લાસ્ટિકનો વેસ્ટનો ઉપયોગ કરીને. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાં મિતાથલ, યાદ રાખજો, કયા રાજ્યમાં મિતાથલ અને તિઘરાણા હડપ્પા સ્થળોને સુરક્ષિત પુરાતત્વીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે? તો હરિયાણાના અંદર મિત્રો આ બંને સ્થળ આવેલા છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં બિહારમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ આયોજન થશે, તેનું માસ્કોટ શું છે? તો એનું મિત્રો જે માસ્કેટ જે છે ને મિત્રો, ગજસિંહ છે. શું છે? ગજસિંહ. યાદ રાખી લેજો મિત્રો, કરંટ અફેર્સના અંદર આવા બધા પ્રશ્નો વધારે પૂછાતા હોય છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ પાર્ટ એક છે મિત્રો કરંટ અફેર્સનો, બીજા પાર્ટ આવતા રહેશે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રથમ અમૃત ગઝલ પારિતોષિક કોને અર્પણ કરાયું? તો જવાહર બક્ષીને મિત્રો, યાદ રાખજો, જવાહર બક્ષીને મિત્રો આ પારિતોષિક એનાયત કરવામાં, અર્પણ કરવામાં આવેલું છે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં પ્રખ્યાત હોલિવૂડ સિંગર કેટી પેરી સહિત છ મહિલાઓને કેટલી મિનિટ સુધી કેટલી મિનિટ સુધી અવકાશ યાત્રા કરાવી? તો જો મિત્રો, અગિયાર મિનિટ સુધી, બરોબર, યાદ રાખી લેજો, અગિયાર મિનિટ સુધી. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોને ભારતીય વેઇટલિફ્ટિંગ ફેડરેશનના એથ્લેટ્સ કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મીરાબાઈ ચાનુને મિત્રો અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે અને આ પ્રશ્ન તમારી પરીક્ષાના અંદર આવી શકે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા ક્રિકેટરે મેલબોર્ન ક્રિકેટ ક્લબનો માનદ સભ્યપદ સ્વીકાર્યું છે? તો સચિન તેંડુલકરે મિત્રો. કોણે સ્વીકાર્યું છે? સચિન તેંડુલકરે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાતના કયા વિસ્તારમાંથી એક કરોડ વર્ષ જૂના વાનરના જીવાશ્મ મળી આવ્યા છે? તો આપણા અંજારના અંદરથી. જોઈ લો મિત્રો, આવા બધા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર. આ જે બધા પ્રશ્નો છે ને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં વન વિભાગ અને ગીર ફાઉન્ડેશન દ્વારા કરવામાં કરવામાં આવનાર ગણતરી મુજબ વરુની અંદાજિત વસ્તી કેટલી છે? તો બસો બાવીસ વરુ છે મિત્રો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર પચીસમાં મહાકુંભનો મેળો ક્યાં યોજાઈ રહ્યો છે? તો જો મિત્રો, આપણા પ્રયાગરાજના અંદર યોજાઈ ગયો, બરોબર, તમને ખબર હશે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાત રાજ્યમાં ચોત્રીસમો જિલ્લો વાવ થરાદ બનાવવામાં આવ્યો, તે કયા જિલ્લામાંથી બનાવવામાં આવ્યો છે? તો બનાસકાંઠા જિલ્લો મિત્રો, આપણો બનાસકાંઠા જિલ્લો છે ને એના અંદરથી આ નવો જિલ્લો બન્યો વાવ થરાદ.
હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાતમાં કેટલી નવી નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો નવ. યાદ રાખી લેજો, નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનવાનો દરજ્જો આપવામાં આવેલો છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર ચોવીસ માટે કેટલા ખેલાડીઓને પ્રતિષ્ઠિત મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર આપવામાં આવશે? તો ચાર ખેલાડીઓને આપવામાં આવશે, બરોબર. કયા કયા ચાર ખેલાડીને આપવામાં આવશે એ વ્યક્તિઓના જો તમને નામ આવડતા હોય તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો, બરોબર. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસના માસ્કોટનું નામ શું રાખવામાં આવ્યું હતું? તારા અને તેજસ એ નામ રાખવામાં આવ્યું હતું. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા સ્થળે દરિયાકાંઠાના તેમજ કીચડિયા પક્ષીઓની ગણતરી યોજાઈ હતી? તો મરીન નેશનલ પાર્કના અંદર. યાદ રાખી લેજો, તાજેતરના અંદર મરીન નેશનલ પાર્કના દરિયા કિનારે તેમજ કીચડિયા પક્ષી કીચડિયા પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં કયા સ્થળેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનો શુભારંભ કરાવ્યો હતો? રાજકોટથી કરાવ્યો હતો, બરોબર. અને આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા રાજ્યએ સંતોષ ટ્રોફીનું તેત્રીસમું ટાઇટલ જીત્યું છે? તો પશ્ચિમ બંગાળે મિત્રો, તમને ખબર છે, આ સંતોષ ટ્રોફીનું તેત્રીસમું ટાઇટલ જીત્યું છે, બરોબર, પશ્ચિમ બંગાળે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા રાજ્યમાં બીટા જનરેશનનું પ્રથમ બાળક જન્મ્યું? તો મિઝોરમના અંદર જન્મ્યું છે મિત્રો, આ બીટા જનરેશનનું પ્રથમ બાળક. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોણે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા વિકસિત ભારત પોલ પોર્ટલ લોન્ચ કર્યું? તો અમિત શાહે કર્યું છે મિત્રો. કોણે કર્યું છે? અમિત શાહે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે, જે ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો છે કે તાજેતરમાં કઈ બેંક દ્વારા હર ઘર લખપતિ નામની નવી, યાદ રાખજો મિત્રો, હર ઘર લખપતિ નામની નવી ડિપોઝિટ સ્કીમ શરૂ કરવામાં આવી છે? તો એસબીઆઈના અંદર કરવામાં આવેલી છે, બરોબર, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના અંદર કરવામાં આવેલી છે. તો જુઓ મિત્રો, આ કરંટ અફેર્સના બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. આ પાર્ટ એક છે, હજુ બીજા પાર્ટ આવશે. અને આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. ચેનલ ઉપર જઈને તમે જોઈ લેજો, આખું પ્લેલિસ્ટ બનાવી છે, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એ પ્લેલિસ્ટની લિંક આપી દે.
હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં પ્રવાસી ભારતીય દિવસ બે હજાર પચીસની ઉજવણી ક્યાં કરવામાં આવી, જેમાં સત્યાવીસ વ્યક્તિને સન્માનિત કરાયા હતા? તો ભુવનેશ્વરના અંદર. મિત્રો, જોઈ લો, તાજેતરના અંદર જે પ્રવાસી ભારતીય દિવસ બે હજાર પચીસના અંદર ઉજવવામાં આવ્યો એ કઈ જગ્યા ઉપર? ભુવનેશ્વરના અંદર કરવામાં આવ્યો હતો, ઉજવવામાં આવ્યું હતું. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કેટલામી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ, યાદ રાખજો મિત્રો, આરોહણ અને અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું? તો ઓગણચાળીસમી, યાદ રાખી લેજો, ઓગણચાળીસમી. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર સરકાર દિલ્હીમાં રાજઘાટ પરિસરના ભાગરૂપે આવેલા રાષ્ટ્રીય સ્મૃતિ સ્થળ પર કયા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિને સ્મારક બનાવશે? તો પ્રણવ મુખર્જીનું બનાવવામાં આવશે અને આ મહત્વનો પ્રશ્ન છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન હેઠળ કયા શહેરમાં પ્રથમ ગ્રીન હાઇડ્રોજન સેન્ટર બનાવવામાં આવશે? તો વિશાખાપટ્ટનમના અંદર બનાવવામાં આવશે. કયો આગળ? વિશાખાપટ્ટનમના અંદર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સેક્રેટરી તરીકે કોની નિમણૂક થઈ? તો દેવજીત સેકિયાની, યાદ રાખજો, દેવજીત સેકિયા. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં કોણે શ્રીનગર સોનમાર્ગ રોડ ઉપર જેટ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું હતું? તો નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું મિત્રો, આપણા વડાપ્રધાને. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચેન્નાઈના ઓગણીસ વર્ષીય શ્રી હરિ એલ આર ભારતના કેટલામાં ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા છે? તો છ્યાસીમાં બન્યા છે મિત્રો. એ વ્યક્તિનું નામ જાણજો અને પરીક્ષાના અંદર પૂછાય એવો પ્રશ્ન છે કે ચેન્નાઈના ઓગણીસ વર્ષીય શ્રી હરિ એલ આર ભારતના કેટલામાં ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા? તો છ્યાસીમાં નંબરના બન્યા, એટી સિક્સ. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કતારમાં યોજાયેલ લુહાર ડાયમંડ લીગમાં ભારતના star javelin thrower javelin thrower Neeraj ચોપરાને નેવું મીટરથી દૂર ભાલો ફેંકીને તે કેટલામાં ક્રમે રહ્યા હતા? તો બીજા ક્રમે રહ્યા હતા આપણા નીરજ ચોપડા, બરોબર. તો જો મિત્રો, બેતાળીસ આપણે કરંટ અફેર્સના પ્રશ્નો આપણે સમજીએ. મહત્વના મિત્રો આ બધા પ્રશ્નો છે કરંટ અફેર્સના અંદર, જે તમારી રેવન્યુ તલાટીના અંદર ત્રીસ ગુણનું કરંટ અફેર્સ પૂછાવાનું છે, બરોબર. એના અંદર આ બધા પ્રશ્નો સો ટકા કામ આવશે. એના પહેલાં હું મિત્રો તમને થોડીક માહિતી આપી દઉં છું કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર આપણે ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે, એના અંદર જઈને તમે સૌપ્રથમ મને ફોલો કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની અપડેટ આપતો હોઉં છું મિત્રો. અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના વિડીયો હોય છે ને એની લિંક એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એવી જ રીતે આપણું ઇન્સ્ટાગ્રામ પણ એક પેજ છે મિત્રો, Teaching Ajay કરીને, એના અંદર સ્ટેટિક જીકેની ઘણી બધી રીલ્સો બનાવી છે મિત્રો, એ જોજો, તમને સો ટકા કામ આવશે, એને ફોલો કરી દેજો. એના અંદર પણ એજ્યુકેશનને લગતી બધી ભરતીઓને લગતી અપડેટ આપવામાં ભરતીને લગતી બધી અપડેટ આપવામાં આવે છે. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ આ બંને જે આપણા પેજ છે બંનેને ફોલો કરી દો. બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મળી જશે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા સ્થળે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને મહિલા સંમેલન યોજાયું હતું? તો આપણા ગાંધીનગરના અંદર યોજાયું હતું. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કેન્દ્રીય મંત્રીમંડળે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ કયા રાજ્યમાં એક સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપનાને મંજૂરી આપી છે? તો ઉત્તર પ્રદેશના અંદર મિત્રો આ મંજૂરી આપવામાં આવેલી છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે તાજેતરમાં કોને BRICS Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો હરવંશ, યાદ રાખજો મિત્રો, હરવંશ ચાવલાને કરવામાં આવેલા છે, બરોબર, હરવંશ ચાવલાને. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉદ્યોગ ક્ષેત્રમાં zero effect zero defect Z E D Z E D સર્ટિફિકેશનમાં ગુજરાત સમગ્ર દેશમાં કયા સ્થાને છે? તો પ્રથમ સ્થાને છે મિત્રો ગુજરાત આ બાબતના અંદર, બરોબર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ એશિયાઈ સિંહના સોળમા વસ્તી અંદાજ બે હજાર પચીસ મુજબ હાલમાં ગુજરાતમાં કેટલા સિંહો છે? તો આઠસો એકાણું સિંહો છે મિત્રો. અને આ પ્રશ્ન જે છે ને ઘણી બધી પરીક્ષાના અંદર આ કરંટ અફેર્સના અંદર પૂછાઈ ગયો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂતાનનો સૌથી મોટો સૌર ઉર્જા પ્રોજેક્ટ ભારતની કઈ કંપની બનાવશે? તો રિલાયન્સ પાવર બનાવશે મિત્રો. કોણ બનાવશે? Reliance power. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ક્યાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો પ્રારંભ થયો? તો દીવના અંદર થયો છે મિત્રો, બરોબર. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો પ્રારંભ ક્યાં થયો છે? દીવના અંદર થયો છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંપૂર્ણ સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો મિઝોરમ બન્યું છે મિત્રો, જે આપણા ભારતના અંદર સંપૂર્ણ સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે, જેનું નામ છે મિઝોરમ. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. આપણે રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, ચેનલ પર જઈને જોજો. અને કરંટ અફેર્સના મિત્રો આ વિડીયો છે, બરોબર. કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણનું પૂછાશે. આ પાર્ટ એક છે, બીજા પાર્ટ આવતા રહેશે. બહુ મોટો ભારાંક છે.
હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા દેશની સંશોધન ટીમે superfast charging sodium ion battery વિકસાવી છે? તો ભારતે વિકસાવી છે મિત્રો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ બે હજાર પચીસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો ડાંગના અંદર કરવામાં આવેલી છે, બરોબર. ક્યાં આગળ કરવામાં આવી છે? ડાંગમાં કરવામાં આવી. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોના હસ્તે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે? તો ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ક્યાં બનાવેલા નવ હજાર એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો દાહોદના અંદર કરવામાં આવેલું છે મિત્રો. અને ગુજરાતના અંદરથી મિત્રો કરંટ અફેર્સ વધારે પૂછાશે, બરોબર, એટલે કરી લેવું. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ચૂંટણી પંચે મતદાન મથક ઉપર મતદારોને મહત્તમ સંખ્યા હાલમાં પંદરસોથી ઘટાડીને કેટલી કરી? બારસો કરી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં કોણે રોમાનિયાના બુકારેસ્ટમાં સુપરબેટ ચેસ ક્લાસિક જીત્યો? તો આર પ્રજ્ઞાનંદે મિત્રો જીતેલો છે. આ મહત્વનો પ્રશ્ન. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોણે ગાંધીનગરમાં પ્લાસ્ટિક એકત્રીકરણ કેન્દ્રનો શુભારંભ કરાવ્યો? તો મોળુભાઈ બેરાએ મિત્રો આનો શુભારંભ કરાવેલો છે, બરોબર, મોળુભાઈ મોળુભાઈ બેરાએ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ડૉક્ટર એમ આર શ્રીનિવાસનું અવસાન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો પરમાણુ વૈજ્ઞાનિક હતા મિત્રો, બરોબર. જે તાજેતરના અંદર ડૉક્ટર એમ આર શ્રીનિવાસનું જે અવસાન થયું ને એ પરમાણુ વિજ્ઞાન સાથે જોડાયેલા વ્યક્તિ હતા. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોના દ્વારા એક ક્રાંતિકારી પહેલ યશોદા એઆઈ તમારી એઆઈ સખી આ લોન્ચ કરવામાં આવી છે? તો રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા મિત્રો આ શરૂ કરવામાં આવેલું છે. તો જુઓ મિત્રો, આજના આ રેવન્યુ તલાટીના વિડીયોના અંદર આપણે કરંટ અફેર્સના સાઠ પ્રશ્નો ભણવાના હતા. પાર્ટ વન હતો, બરોબર, પાર્ટ બીજા આવશે અને આ કરંટ અફેર્સ ત્રીસ ગુણનું પૂછાશે તમારી રેવન્યુ તલાટીના અંદર, એટલે કરી દેજો. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જર્મનીના સુહલમાં યોજાયેલી જુનિયર વિશ્વકપ શૂટિંગ સ્પર્ધામાં ભારતે સંભવી શ્રવણ ક્ષીરસાગરે કઈ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો છે? તો દસ મીટર એર રાઇફલના અંદર મિત્રો આ વ્યક્તિએ સુવર્ણચંદ્રક જીત્યો છે, બરોબર. તો આ સાઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે રેવન્યુ તલાટી માટે મહત્ત્વના જે વિડીયો બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે, એટલા માટે ફોલો કરી દો અને હા, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.